નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમને ખબર જ હશે કે દરેક સરકારી નોકરીની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવું ફરજિયાત હોય છે, પરંતુ અલગ અલગ ખાતામાં તેની પ્રોસેસ અલગ અલગ હોય છે. મને બીજા બધા ખાતાની તો ખબર નથી, પરંતુ હું મારા ખાતાની વાત કરું તો હું માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી લાગ્યા બાદ, એટલે કે શાળામાં હાજર થયા પછીથી ફૂલ પગારમાં આવીએ તે પહેલાં સુધીમાં તમારે તમારા તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે ગુજરાત યુનિવર્સિટીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની વાત કરીશું. ગુજરાત યુનિવર્સિટીની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે Online Process કેવી રીતે કરવી તે માટેની સંપૂર્ણ માહિતી હું આ વિડીયોની અંદર આપવાનો છું, તો વિડીયો અંત સુધી જોજો. તો આ માટે તમારે તમારા કોમ્પ્યુટર અથવા તો મોબાઈલની અંદર કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી દેવાનું રહેશે. તો અહીંયા હું મારા કોમ્પ્યુટરની અંદર Google chrome open કરીશ. ગૂગલ ક્રોમ ઓપન કર્યા બાદ તમારે સર્ચ બારની અંદર Gujarat University Document Verification એવું સર્ચ કરવાનું રહેશે. આ રીતે તમે સર્ચ કરશો એટલે સર્ચ રિઝલ્ટની અંદર તમને આ રીતે એક વેબસાઇટ જોવા મળશે, જેને તમારે ઓપન કરી દેવાની રહેશે. આ વેબસાઇટની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ વેબસાઇટ ઓપન કરી શકશો. એટલે આ રીતે ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ ઓપન થશે. એની અંદર તમને જનરલ માહિતી માટેનું એક પીડીએફ પણ ખુલેલી જોવા મળે છે, પોપઅપ, જે તમારે અહીંયાથી પીડીએફની જે પણ માહિતી આપીને વાંચી લેવાની રહેશે. અહીંયા તમને એ ફી પણ આપેલી છે કે કેટલી ફી થશે. તો અહીંયાથી આપણે એને ડાઉનલોડ કરી લઈએ. ડાઉનલોડ કર્યા બાદ આપણે એને અલગ ટેબમાં ઓપન કરી લઈએ, જેથી સ્પષ્ટ જોઈ શકાય, અને અહીંયાથી એને બંધ કરી દઈએ. હવે અહીંયા આપણને અલગ અલગ પ્રકારની સૂચનાઓ આપી છે, જેની વાત આપણે પાછળથી કરવાના જ છીએ. તો ડાયરેક્ટ આપણે વાત કરી લઈએ કે ફીની, કે અહીંયા કેટલી ફી આપેલી છે તે. તો અહીંયા ફીની વિગતની અંદર તમે જોઈ શકો છો કે માર્કશીટની ખરાઈ માટેની, એટલે કે માર્કશીટ વેરિફિકેશન માટે એક માર્કશીટ દીઠ 404 રૂપિયા ફી થશે અને ડિગ્રીનું વેરિફિકેશન કરવાનું હોય તો ડિગ્રી દીઠ 454 રૂપિયા થશે. તો તમારે જેટલી માર્કશીટ અને જેટલી ડિગ્રીનું વેરિફિકેશન એટલે કે ખરાઈ કરાવવાની હોય એ પ્રમાણે તમારો ચાર્જ થશે અને ચાર્જ તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અને નેટ બેન્કિંગથી ચૂકવી શકશો. તો અહીંયા આપણે રજિસ્ટ્રેશન ફોર્મ પર આવી ગયા, તેની આપણે વાત કરીએ તો અહીંયા તમને આપ્યું સિલેક્ટ your form. તો તમારે કયા પ્રકારની સર્વિસનો ઉપયોગ કરવો તે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા તમને આપ્યું સિલેક્ટ ફોર્મની અંદર તમે ક્લિક કરશો તો અહીંયા તમને આપેલું છે, જો તમારે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ જોઈતું હોય તો પણ અહીંયાથી તમે મેળવી શકો, માઇગ્રેશન સર્ટિફિકેટ જોઈતું હોય તો પણ અહીંયા તમને જે પણ આપ્યું એ પ્રોસેસ તમે ઓનલાઈન કરી શકશો. પરંતુ અહીંયા આપણા ડિગ્રી અને માર્કશીટનું વેરિફિકેશન કરાવવાનું હોવાથી અહીંયા છેલ્લો ઓપ્શન આપ્યો ને તમને માર્કશીટ ડિગ્રી વેરિફિકેશન, એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એના પર તમે ક્લિક કરશો એટલે ફરીથી આ રીતે એક પોપઅપ ખુલશે જેની અંદર આપણને ઇન્સ્ટ્રક્શન આપેલી છે તો અહીંયાથી તમારે ક્રોસ પર ક્લિક કરી અને તેને બંધ કરી દેવાની રહેશે. તો અહીંયા આપણને અલગ અલગ પ્રકારના ઓપ્શન જોવા મળશે, જેની અંદરથી તમારે જેની જરૂર હોય એના સામે જે આપ્યું બોક્સ એના પર ટીક કરી અને તેને સિલેક્ટ કરી લેવાનું રહેશે. અને અહીંયા લખેલું પણ આપ્યું છે આપણને select service your want to verify, એટલે આપણે જેની જરૂર હોય એ સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા મારે બે સર્વિસની જરૂર છે, માર્કશીટ વેરીફાઈ કરાવવાની છે અને ડિગ્રી સર્ટી. માર્કશીટની સામે જે તમને ચોરસ બોક્સ આપ્યું તેના પર તમે ક્લિક કરશો એટલે એમાં ટીક થઈ જશે અને એની નીચે એક આપણને આ રીતે ચોરસ બોક્સ ખુલેલું જોવા મળશે અને જેની અંદર તમારે જેટલી માર્કશીટ વેરીફાઈ કરાવવાની હોય એ માર્કશીટની સંખ્યા લખવાની રહેશે. તો અહીંયા મારે ટોટલ 5 માર્કશીટ વેરીફાઈ કરાવવાની છે, બીએની 3 અને બીએડની 2, એમ ટોટલ 5 માર્કશીટ મારે વેરીફાઈ કરાવવાની છે. તો મેં અહીંયા સંખ્યા લખી એની 5. જો તમને તમારી સ્કૂલની અંદરથી ફક્ત લાસ્ટ યરની એટલે કે છેલ્લા વર્ષની માર્કશીટ વેરીફાઈ કરાવવાની કહી હોય અથવા તો છેલ્લા સેમની માર્કશીટ વેરીફાઈ કરાવવાની હોય તો એ પ્રમાણે વેરીફાઈ કરાવવાનું રહેશે. પરંતુ અમારે તો અહીંયા બધી જ માર્કશીટ વેરીફાઈ કરાવવાની હોવાથી અહીંયા બીએની 3 અને બીએડની 2 એમ ટોટલ મારે 5 માર્કશીટ વેરીફાઈ કરાવવાની હોવાથી અહીંયા હું 5 લખીશ. હવે બીજા નંબરે મારે ડિગ્રી વેરીફાઈ કરાવવાનું છે, તો અહીંયા ડિગ્રી સર્ટીની સામે આપ્યું તેના ચોરસ બોક્સ પર ક્લિક કરીશ એટલે નીચે પણ અહીંયા એક ચોરસ બોક્સ ખુલી જશે, જેની અંદર મારે બીએની 1 ડિગ્રી અને બીએડની 1 ડિગ્રી એમ ટોટલ 2 ડિગ્રી વેરીફાઈ કરાવવાની છે. તો અહીંયા હું 2 લખીશ. તમારે જે પ્રમાણે માર્કશીટ અને જે પ્રમાણે ડિગ્રી સર્ટિફિકેટ વેરીફાઈ કરાવવાનું હોય એ પ્રમાણે અહીંયા લખવાનું રહેશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે, જેના પર ઓટીપી પણ આવશે અને જેના પર તમારો રજિસ્ટ્રેશન નંબર પણ આવશે. અહીંયા તમારે તમારું ઈમેલ એડ્રેસ લખવાનું રહેશે. અહીંયા પણ ઓટીપી અને વેરીફાઈ લિંક આવતી હોવાથી તમારી જોડે જે ઈમેલ આઈડી હોય તે જ લખવાનું રહેશે. અહીંયા તમારે જે પાસવર્ડ રાખવો હોય તે અને તેને કન્ફર્મ કરી દેવાનું રહેશે અને ત્યારબાદ તમારે રજિસ્ટર પર ક્લિક કરવાની રહેશે. રજિસ્ટર ઉપર તમે ક્લિક કરશો એટલે તમે જે ઈમેલ આઈડી લખ્યું હતું તેના પર એક વેરીફાઈ લિંક જશે, જેના પર તમારે ક્લિક કરી અને વેરીફાઈ કરવાનું રહેશે. તો અહીંયાથી મેં મારું ઈમેલ આઈડી ઓપન કરી દીધેલું છે, પરંતુ તમે જોઈ શકો છો કે અહીંયા પ્રાઇમરીની અંદર આપણને ઈમેલ આવેલો જોવા નહીં મળતો અને અહીંયા આપણને સ્પષ્ટ કહેલું છે કે જો પ્રાઇમરીની અંદર ઈમેલ ના આવે તો તમારે ક્યાં જવાનું, તો સ્પેમની અંદર જઈ અને જોવાનું. અહીંયા તમને આપ્યું એના પર ક્લિક કરશો તો અહીંયા તમારે મોર પર ક્લિક કરવાનું રહેશે અને મોર પર તમે ક્લિક કરશો ને તો અહીંયા આપ્યું છે આપણને સ્પેમ, તેના પર તમે ક્લિક કરશો અથવા તો ઓલ મેલની અંદર ક્લિક કરશો ને તો પણ તમને એ આવેલો મેલ જોવા મળશે. તો અમુક ટાઈમ મેલ અહીંયા સ્પેમની અંદર પણ જતા રહેતા હોય છે. તો સ્પેમ પર આપણે ક્લિક કરીશું. તો સ્પેમ પર ક્લિક કર્યું તો અહીંયા તમે જોઈ શકો છો કે ફોર ઈમેલ અને અહીંયા લખેલું છે please verify email for login. તો એ મેલ તમારે ઓપન કરી દેવાનું રહેશે. એ ઓપન તમે કરશો ને તો અહીંયા તમને જોવા મળે છે ક્યાંથી આવેલો છે, તો ગુજરાત યુનિવર્સિટીની અંદરથી આપણને આ મેલ આવેલો છે. અને અહીંયા તમને નીચે જુઓ, અહીંયા તમને એક લિંક એવું જોવા મળે છે જે તમને બ્લુ જોવા મળશે, તો તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. અહીંયાથી હું તમને ઝૂમ કરીને બતાવી દઉં તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણને જે લિંક આપ્યું, લિંક લખેલું એ બ્લુ આપ્યું છે, તો તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે નવું ટેબ ઓપન થઈ જશે અને નવું ટેબ ઓપન થશે ને એની અંદર આપણને લખેલું છે ઓટીપી વેરિફિકેશન. તો તમે જે મોબાઈલ નંબર લખ્યો હતો ને એના પર 6 અંકનો ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા લખી અને વેરીફાઈ કરવાનું રહેશે.
ઓટીપી લખી અને વેરીફાઈ કરશું એટલે આ રીતે આપણને મેસેજ જોવા મળશે કે your registration successfully, અને અહીંયા આપણને એપ્લિકેશન નંબર જોવા મળશે, એ તમારે કોપી કરી લેવાનું રહેશે. અને ત્યારબાદ અહીંયા નીચે તમને આપ્યું લોગિન, તેના પર ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે સ્ટુડન્ટ લોગિન માટેનું એક પેજ ખુલશે, જેની અંદર આપણને આપ્યું એપ્લિકેશન નંબર. તો આપણે જે એપ્લિકેશન નંબર કોપી કર્યો તો એને આપણે અહીંયા પેસ્ટ કરી દેવાનું રહેશે અને અહીંયા આપણે ફોર્મ ભરતી વખતે જે પાસવર્ડ રાખ્યો તો એ પાસવર્ડ અહીંયા તમારે લખી દેવાનો રહેશે અને ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાની રહેશે. પાસવર્ડ લખી અને સબમિટ પર તમે ક્લિક કરશો એટલે આ રીતે યુનિવર્સિટીની વેબસાઇટ પર તમે લોગિન થઈ જશો અને અહીંયા તમને આ રીતે કોરું જ પેજ જોવા મળશે. અહીંયા કશું તમને જોવા મળતું નથી અને અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, અહીંયા હોમ, પેમેન્ટ અને લોગ આઉટ. તો પહેલાં તમારે પેમેન્ટ કરવાનું રહેશે, તો અહીંયાથી તમારે પેમેન્ટ પર ક્લિક કરવાની રહેશે. પેમેન્ટ પર તમે ક્લિક કરશો એટલે આ રીતે નીચે તમને એક સૂચના આપેલી છે રેડ અક્ષરની અંદર અને અહીંયા તમને પેમેન્ટ પેડ કરવાનું છે એની માહિતી તમને આપેલી છે. એટલે અહીંયા તમારો આઈડી નંબર આપેલો છે, અહીંયા કેટલું અમાઉન્ટ પે કરવાનું તે આપેલું છે, અહીંયા તમારું ઈમેલ એડ્રેસ, તમારો મોબાઈલ નંબર અને નીચે તમને ઓપ્શન આપેલો છે ચેકઆઉટ. તો તમારે ચેકઆઉટ પર ક્લિક કરવાની રહેશે. ચેકઆઉટ પર તમે ક્લિક કરશો એટલે પેમેન્ટ કરવા માટેનો આ રીતે ઓપ્શન ખુલશે, જેની અંદર આપણને કાર્ડનો ઓપ્શન આપેલું છે. એની અંદર બે પ્રકારના કાર્ડ ચાલશે, ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ, અને નીચે આપ્યું છે આપણને નેટ બેંક. તો અહીંયાથી આપણે કાર્ડ સિલેક્ટ કરી લેશું. કાર્ડ સિલેક્ટ કર્યા બાદ તમારે અહીંયા કાર્ડ નંબર લખવાનો રહેશે અને અહીંયા તેની માહિતી ભર્યા બાદ પે નાવ પર ક્લિક કરવાની રહેશે. ઓનલાઈન પેમેન્ટ કર્યા બાદ તમારે ફરીથી લોગિન કરવાનું રહેશે અને ફરીથી લોગિન કરશો એટલે આ રીતે તમને સ્ક્રીન જોવા મળશે, જેની અંદર તમને બે વધારાના ઓપ્શન જોવા મળશે, એક ફિલ એપ્લિકેશન અને બીજો અપલોડ ડોક્યુમેન્ટ. તો પહેલાં તમારે એપ્લિકેશન ફિલ કરવાની રહેશે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો અહીંયા તમને આપ્યું ફિલ એપ્લિકેશન, તેના પર ક્લિક કરવાની રહેશે. ફિલ એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને એક ફોર્મ ખુલેલું જોવા મળશે. હવે અહીંયા તમને આપ્યું છે ઇન્સ્ટિટ્યૂટ રેફરલ નંબર, તો અહીંયા તમને જે લેટર પેડ લખેલું હોય એનો જાવક નંબર તમારે લખવાનું રહેશે. અહીંયા તમારે ઇન્સ્ટિટ્યૂટ એટલે કે તમે જે શાળાની અંદર હોય એ શાળાનું નામ લખવાનું રહેશે અને અહીંયા એનું એડ્રેસ લખવાનું રહેશે. હવે અહીંયા તમે જેટલી માર્કશીટ રજિસ્ટ્રેશન વખત લખેલી છે ને એટલી માર્કશીટ માટે અહીંયા તમને ડિટેલ જોવા મળશે. તો અહીંયાથી તમને આપ્યું સિલેક્ટ ડિગ્રી અથવા કોર્સ, તો અહીંયાથી તમારે જે માર્કશીટ લખવાની હોય અથવા તો જે માર્કશીટનું વેરિફિકેશન કરવાનું હોય એ માર્કશીટ માટે અહીંયાથી તમારે ડિગ્રી સિલેક્ટ કરવાની રહેશે. તો મારે બીએ માટેની કરવાની છે, તો અહીંયાથી હું બીએ સિલેક્ટ કરી લઈશ. બીએ પણ અહીંયા આપણને ચાર પ્રકારનું આપ્યું છે, વર્ષ પદ્ધતિ માટેનું આપેલું છે, સેમેસ્ટર પદ્ધતિ માટેનું આપેલું છે અને એમાંય આપણને બે આપ્યું છે, રેગ્યુલર અને એક્સટર્નલ. તો જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. મારે બીએ રેગ્યુલર યર પદ્ધતિ માટેનું હોવાથી અહીંયાથી હું આ સિલેક્ટ કરી લઈશ. ત્યારબાદ અહીંયા તમારે સ્ટુડન્ટનું નેમ એટલે કે માર્કશીટમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે નામ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારે સીટ નંબર લખવાનું રહેશે. અહીંયાથી તમારે passing month and year select કરવાનું રહેશે. દરેક માર્કશીટની અંદર આ પ્રમાણે તમારે ડિટેલ ભરી દેવાની રહેશે અને નીચેની અહીંયા આપ્યું તમને એપ્લાય, તેના પર ક્લિક કરી દેવાનું રહેશે અને એપ્લાય કરી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયાથી તમારે જેટલી ડિગ્રી સર્ટિફિકેટ તમારે વેરીફાઈ કરવાના હોય એ ડિગ્રી સર્ટિફિકેટ માટેની માહિતી લખવાની રહેશે. તો અહીંયા તમારે તેનો જાવક નંબર લખવાનો રહેશે, અહીંયા સ્કૂલનું નામ, અહીંયા સ્કૂલનું એડ્રેસ અને અહીંયાથી તમારે જે ડિગ્રી સર્ટિફિકેટ વેરીફાઈ કરવાનું હોય તેની માહિતી ભરવાની રહેશે. અને ત્યારબાદ નીચેથી અહીંયા તમને આપ્યું એપ્લાય પર ક્લિક કરી દેવાનું રહેશે. બધી માહિતી ભરી અને એપ્લાય પર તમે ક્લિક કરશો એટલે આ રીતે ડેટા સબમિટેડ સક્સેસફુલવાળો મેસેજ તમને જોવા મળશે. ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, તો અપલોડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરવાની રહેશે. હવે અહીંયાથી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો અહીંયા પહેલાં તમને આપેલું છે એન્ટર ડોક્યુમેન્ટ નેમ, તો અહીંયા તમારે ડોક્યુમેન્ટનું નેમ લખવાનું રહેશે. જે ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરતા હોય તેનું નામ લખવાનું રહેશે. ધારો કે આપણે બીએની માર્કશીટ અપલોડ કરી રહ્યા છીએ, તો અહીંયા તમારે લખવાનું રહેશે બેચલર ઓફ આર્ટ્સ, સેમેસ્ટર હોય તો સેમેસ્ટર 1 અથવા તો યરની આપ્યું હોય તો ફર્સ્ટ યર. આ રીતે આખું નામ તમારે લખવાનું રહેશે. નામ તમારે મિનિમમ 15 અક્ષરની અંદર, એટલે કે ઓછામાં ઓછા 15 અક્ષરની અંદર લખવાનું રહેશે. એનાથી ઓછું નામ તમે લખ્યું હશે તો અહીંયા લેવામાં આવતું નથી, એટલે કે એક્સેપ્ટ કરતું નથી આ સોફ્ટવેર. ત્યારબાદ અહીંયાથી તમારે તે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી અને અહીંયાથી અપલોડ પર ક્લિક કરી દેવાની રહેશે. એટલે તમે અહીંયાથી જેટલા પણ ડોક્યુમેન્ટ અપલોડ કરશો તે ડોક્યુમેન્ટ બધા અહીંયા સિરિયલ વાઇઝ તમને જોવા મળશે. અહીંયા હું તમને એક ડેમો સ્વરૂપે ડોક્યુમેન્ટ અપલોડ કરીને બતાવું. તો અહીંયા મેં ડોક્યુમેન્ટનું નેમ લખ્યું બેચલર ઓફ એજ્યુકેશન ડિગ્રી, એટલે કે મારે ડિગ્રી સર્ટિફિકેટ અપલોડ કરવાનું હોવાથી મેં લખ્યું બેચલર ઓફ એજ્યુકેશન ડિગ્રી અને અહીંયાથી એને સિલેક્ટ કરી લઈશ. તો ચૂઝ પર ક્લિક કરી અને અહીંયા બીએડનું ડિગ્રી સિલેક્ટ કરી લીધું મેં અને અહીંયાથી અપલોડ પર ક્લિક કરવાનું. અપલોડ પર ક્લિક કરશો એટલે આ રીતે જોવા મળશે તમને ફાઇલ અપલોડ સક્સેસફુલી. અને અહીંયા નીચેની તરફ તમે જેટલા પણ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે બધા ડોક્યુમેન્ટ અહીંયા જોવા મળશે. તો અહીંયા મારા બધા ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા. બધા ડોક્યુમેન્ટ એટલે ટોટલ મારા 12 ડોક્યુમેન્ટ હતા, તો 12 ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા. અને જોઈ લો, ડોક્યુમેન્ટની નેમની અંદર તમે આ રીતે નામ રાખવાનું રહેશે તમારે. બધા ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય ત્યારબાદ અહીંયા તમને આપ્યું કન્ફર્મ એપ્લિકેશન. જો તમે કન્ફર્મ એપ્લિકેશન નહીં કરી હોય તો તમારી એપ્લિકેશન સબમિટ થશે નહીં. તો અહીંયાથી તમારે કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. એટલે આ રીતે તમને એક કન્ફર્મ એપ્લિકેશન માટેની વોર્નિંગ બતાવશે, જે તમારે વાંચી લેવાની રહેશે. અને વાંચ્યા બાદ તમારે અહીંયા આપ્યું યસ તેના પર ક્લિક કરવાની રહેશે. યસ પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારું એપ્લિકેશન ફોર્મ પીડીએફ સ્વરૂપે તમને ખુલેલું જોવા મળશે. તો આ એપ્લિકેશન ફોર્મ તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે અને ડાઉનલોડ કર્યા બાદ તમારે એની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. જ્યારે પણ તમે હાર્ડ કોપી લઈ અને યુનિવર્સિટી ખાતે જાઓ ત્યારે તમારે આ એપ્લિકેશનની પ્રિન્ટ ત્યાં જમા કરાવવાની હોય છે. હવે રિટર્ન તમે યુનિવર્સિટીની વેબસાઇટ પર આવશો ને તો તમને અહીંયા ફક્ત બે જ ઓપ્શન જોવા મળશે, હોમ અને એપ્લિકેશન પ્રિન્ટ. બાકીના કોઈ પણ ઓપ્શન જોવા મળશે નહીં. તો તમારે જો એપ્લિકેશનની પ્રિન્ટ કાઢવી હોય તો અહીંયા પણ ક્લિક કરીને ફરીથી પણ તેની પ્રિન્ટ તમે કાઢી શકશો. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગુજરાત યુનિવર્સિટીની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની પ્રોસેસ ઓનલાઈન કઈ રીતે કરવી તે વિશેની વાત કરી. જો તમને વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.